મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડામાં અભ્યાસ કરતી ડભોઈ મુસ્લિમ મહેદવીયા તાઇ સમાજની કુમારી ફાયઝા અબ્દુલભાઈ વાડીવાલાને ચોથી ફેબ્રુઆરીના રોજ માનનીય ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા ડોક્ટર ધનંજય ચંદ્રચૂડની વર્ચ્યુઅલ હાજરીમાં તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં તથા કેબિનેટ મિનિસ્ટર ઋષિકેશ પટેલ ચાન્સેલર મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા રાજમાતા શુભાંગી નિરાજી ગાયકવાડ તેમજ વાઇસ ચાન્સેલર વિજય કુમાર શ્રીવાસ્તવ અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયેલા બોતેરમાં પદવીદાન સમારોહમાં ફાયઝા અબ્દુલભાઈ વાડીવાલાને માસ્ટર ઓફ સાયન્સ ફિઝિકલ એન્ડ પોલિમર કેમિસ્ટ્રીમાં ડોક્ટર સુજાતા એસ કંસારાને ગોલ્ડ મેડલ અને ડોક્ટર સી એચ પટેલ ગોલ્ડ મેડલ ઇન કેમિસ્ટ્રીથી તેમજ પ્રમાણપત્ર રાજમાતા શુભાંગીની રાજે ગાયક વર્ણાવરદ હસ્તે સન્માનિત કરવામાં આવતા મહારાજા સહેજરાવ યુનિવર્સિટી ઓફ બરોડા તેમજ સમગ્ર ડભોઈ મુસ્લિમ તેમજ મહેદવ્યા તાઇ સમાજ અને ડભોઈનું ગૌરવ વધાર્યું છે ત્યારે ફાયઝા વાડીવાલાની શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવવામાં આવ્યા હતા જ્યારે કે વિદ્યાર્થીનીએ આગળ સફળતા માટે કરિયર બનાવવા એકેડેમીનો અભ્યાસ કરવાનો વિચાર પ્રગટ કર્યો હતો મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાનો બીરવું પદવીદાન સમારંભ ચાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાયો હતો જેમાં મુખ્ય અતિથિ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા ડોક્ટર ડી વાય ચંદ્રચૂડ વર્ચ્યુઅલ હાજરી આપીને વિદ્યાર્થીઓને સંબોધન કર્યું હતું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ શિક્ષણ મંત્રી અને યુનિવર્સિટીના ચાન્સેલર રાજમાતા સુભાંગીની દેવી ગાયકવાડે વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપીને એનાયત ગોલ્ડ મેડલ એનાયત કર્યા હતા જેમાં હું ડભોઈની વિદ્યાર્થીની વાડીવાલા ફાયજા અબ્દુલભાઈને માસ્ટર ઓફ સાયન્સ ફિઝિકલ કેમેસ્ટ્રીમાં બે ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવી હતી જે બદલ મને ગર્વ અને આનંદની લાગણી અનુભવાય છે મારી આ સફળતાનો શ્રેય હું મારા માતા પિતા મારા શિક્ષકો અને મારા બીજા વિદ્યાર્થી મિત્રો કે જેમણે પોતપોતાનું યોગદાન પાઠવ્યું છે તેમનો આભાર વ્યક્ત કરું છું મેં મારી બેચલરની બેચલરનો અભ્યાસ બેચલર ઓફ સાયન્સ ઇન કેમે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડામાંથી કર્યું હતું મારું ફર્સ્ટ ક્લાસ વિથ ડિસ્ટિંકશન રહ્યું હતું મેં ધોરણ દસમાં પણ ડબોઈમાં સેન્ટર ફર્સ્ટ રહી હતી ધોરણ બારમાં પણ ડબોઈમાં સેન્ટર થર્ડની સાથે ગુજરાતના ટોપ વન પર્સન્ટ ટોપ વન પર્સન્ટમાં આવતા મને ડીએસટી ઇન્સપાયર તરફથી સ્કોલરશિપ પણ આપવામાં આવી હતી આવી જ રીતે મારા માતા પિતાનું આગળ પણ આવી જ રીતે મારા માતા પિતાને ગર્વ આપવાનો પ્રયાસ કરતી રહીશ